અખિલ કચ્છ જિલ્લા જત સમાજની 15મી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું.
આજે છેલ્લા 15 વર્ષથી અખિલ કચ્છ જત સમાજ તરફથી સમૂહ શાદી યોજાય છે.
અખિલ કચ્છ જત મલિક સમાજની આ 15મી સમૂહ શાદીનું આજે સફળતાપૂર્વક અમે આયોજન કર્યું છે. તે બદલ આ પ્રોગ્રામને સફળ બનાવવામાં જે કચ્છ જિલ્લાના તમામ સમાજોનો હું તહે દિલથી આભાર માનું છું. આ પ્રોગ્રામ અડધો દિવસનો હોય છે, પણ આ પ્રોગ્રામને સફળતા કરવા માટે અમારી જત સમાજની ટીમ, યુવાની ટીમ અને સાથે સાથે અત્તર સમાજોનો 2 મહિનાથી આ મહેનત ચાલી રહી છે. હું આ બદલ જત સમાજના પ્રમુખ ઇસાકભાઈનું, અમારા મુખ્ય દાતા શ્રી સલીમભાઈનું તથા આખી ટીમનું તહેદિલથી આભાર માનું છું કે આ સફળ આયોજન કર્યું આપણે, અને તમામ સમાજો જેમણે અમને તન, મન અને ધનથી આ સફળ આયોજન કરવા બદલ આજે 41 જોડા, એમાંથી ઘણા જોડા અને ઘણા છોકરીઓ છે જે યતીમ પરિવારમાંથી આવે છે, જકાતલાયક પરિવારમાંથી આવે છે, એવા છોકરા છોકરીઓનો પૈસા, સમય બધાનો બચત થઈ છે. એ બદલ હું તમામ સમાજોનો તહે દિલથી આભાર માનું છું. 15 વર્ષથી તમે જોઈ રહ્યા છો કે જ્યારથી અમે આયોજન કરી રહ્યા છીએ, તમામ સમાજોને સાથે રાખીને આયોજન કરી રહ્યા છીએ. મુન્દ્રામાં જ્યાં સુધી સમાજ આયોજન થતું હતું ત્યારે હિન્દુ મુસ્લિમ તમામ લોકોના આપણે લગ્નના ફેરા અને નિકાહનો કાર્યક્રમ પણ ભેગું જોયું છે. માઈના પળમાં પણ તમે જોઈ શકો છો કે જેટલી પણ તમામ સમાજોના લોકો, હિન્દુ મુસ્લિમ તમામ લોકોએ અમને સાથ સહકાર આપ્યું છે, પૈસા પણ આપ્યા છે, યોગદાન પણ આપ્યું છે, એમનો સમય પણ આપ્યું છે. એટલે આ એકતાનું પ્રતીક જે કચ્છમાં આપણી કોમી એકતા છે, આવા પ્રોગ્રામો થકી પ્રતીત થાય છે. અને જે લોકો કોમી એકતામાં પલીતો પાડવાની કોશિશ કરે છે, આ લોકો માટે આવા પ્રોગ્રામ એ જ એનો જવાબ છે.
અખિલ કચ્છ જિલ્લા જત સમાજની આજ 15મી સદ એમાં 41 જોડા અમારા જત સમાજના ભાગ લીધા. એમાં તમામ સમાજના આમંત્રણ આપી તમામ સમાજો અમારે સમૂહ લગ્નમાં આમંત્રિત થઈ એનો હું આભાર વ્યક્ત કરું છું. વધુમાં વધુ અમારે એકતા જાળવી રહે, આખી કચ્છની જે એકતા છે, હિન્દુ મુસ્લિમ એકતા જાળવી રહે, એના માટે અમે ટોટલ સમાજોને આમંત્રણ આપીએ છીએ. અમારા આમંત્રણથી બધી સમાજો આવી, એથી અમે હું જતી શાખ પ્રમુખ પદથી હું દિલથી મુબારકબાદ, હું અમારે નાનકડું આમંત્રણ આપી એટલી પબ્લિક આવી એનો હું આભાર માનું છું. ને વધુ વધુ સમૂહનું જે સમૂહ જે વધારે વધારે જોડાય અને ટેમની બચત, સમાજની શિક્ષણ લીધે ટેમ બચે, પૈસા બચે, એના માટે અમે પહેલ કરીએ છીએ.
સાહેબ, કેટલો સમય મહેનત લાગો આ સમૂહ શાદીને, કેટલો સમય લાગો?
હા, અમારી 2 મહિનાની આખી ટીમ જત સમાજની પ્રમુખ, જુવાના પ્રમુખ ઇમરાનભાઈ વેક, હાજી સલીમ, અમારી પૂરી પૂરી ટીમ 2 મહિનાની મહેનત કરી આખો આ પ્રોગ્રામનો સફળતા કરે છે.
શું કહેશો મીડિયા માધ્યમથી કચ્છના લોકોને?
હું મીડિયાથી માધ્યમથી કહેવા માગું છું કે આવા પ્રોગ્રામ કોમની એકતા માટે, શિક્ષણ, હરેક કોમનું એકતા સંગઠન થાય એના માટે જત સમાજથી અમે મીડિયાની માધ્યમથી મીડિયાનું પણ આભાર માનું છું. અમારો એમાં આખા કચ્છમાં પહોંચાવે. હું સમાજ માટે એક અપીલ કરું છું કે એજ્યુકેશનમાં વધારે વધારે ટાઈમ દે, છોકરા ને ભણાવે, એ અમારો ઉદ્દેશ છે. હું અખિલ કચ્છ વાસીઓને હું અપીલ કરું છું કે અમારો જોગે ઉમેદવાર સારો હોય એને 100 100% મતદાન કરી હું અપીલ કરું છું.
આજે અખિલ કચ્છ જત સમાજની જે 15મી સમૂહ શાદી યોજાયેલ તો ખરેખર કાબિલે તારીફ છે. અત્યારે અહીંયા માઈના પેડમાં જે ધાર્મિક સ્થળ છે અહીંયા તમામ જત સમાજના લોકો અહીંયા પધારે છે અને હું તો એમ કહીશ, સલીમભાઈ જતને એ લોકો આજથી ઘણા સમયથી પહેલાં મુન્દ્રાની અંદર જે સમૂહ શાદી જે યોજી છે, 12 સમૂહ શાદી યોજી છે, એનામાં પણ એકતાનો એક પ્રતીક અને આપણે હિન્દુ મુસ્લિમ બધે ભેગા થઈ અને ત્યાં શાદીને બે વ્યવસ્થિત રીતે ત્યાં મુન્દ્રાની અંદર સફળતાપૂર્વક જે 12 શાદી થઈ છે, 3 શાદી સમૂહ શાદી અહીંયા આજે માઈના પેડમાં થઈ છે, એ પણ જત મલેક સમાજની વ્યવસ્થિત અને સફળતાપૂર્વક થઈ છે. તે બદલ હું અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ વતી આ લોકો બધેને જે કાર્યકર છે, જે જત સમાજના બધે વડીલો છે અને જત સમાજના બધે સમાજના જે બધે ભાઈઓ હલીમલીને આ કાર્ય પૂરો કરે છે એને બધેને મુબારકબાદી પાઠવું છું. સમાજની અંદર જે મોવડિયા વ્યવસ્થિત સારો વિચાર લઈ અને સમાજને આગળ લાવવા સારું કરીને જો કામ કરતા હોય તો એનામાં એક સલીમભાઈ જત છે અને ઈશાકભાઈ છે અને એની આખી ટીમ છે એનામાં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.